રક્ષાબંધન આવી બે દિન દાડા બાકી છે. હાલના બધું આજ લેતા આવું, નકા બુનો આવશે ને તારો એ દાડો જો ગોતવા જવાનું. હા હા, આગેવાનનું ઘરે પાહણા આવી શકે તે એને કહેતા હતો કે એને લાવવો તો હાથી હાથી જઈએ તો સસ્તા પડે બધું. હા લડો, આગેવાન ના આગેવાન,
હા હા, એ તો હાલેલા પૈસા તમે તાર વાંધો નહીં. હારું, હા હા, આવો છો ભાઈ.
આગેવાન,
એ હાર, હું પાછો ફોન કરું તમને.
હું કઉ છું આ રક્ષાબંધન બે ત્રણ દાડા વાર થતી, હેડો બુનો માટે હાલના લેવા જઉં છું, તમારે આપવું હોય તો.
હા, હવે ખરા તાપના શું નીકળ્યા છો તમે આટલું શરીર લઈને?
આ આ તો લેતા આવીએ ને કશે ને પછી રક્ષાબંધન દાડો ચો એવા જવાનું. અત્યારે લેતા એટલે આપણે બે હાથી લઈને પાછું સસ્તું પડશે.
એ વાત આ એ વાત સાચી કે જેટલું વધારે એટલું સસ્તું પડે.
હા,
તો એક કામ કરો તમે તાર તમે હેડો, હું આવું હાલ જ ચીડી ચીડી.
ફાઈનલ આવશો તમે?
હા હા, ફાઈનલ.
હા તો હું
અને તો વળી મારે લાવવા જ પડશે કે આજ નહીં તો કાલ પાછું વળી મારે લેવા જવું પડે.
હા તો હું જાઉં છું, તમે આવો.
હા, હું આવું.
તમે આવો એટલે આપણે સસ્તું પડે પાછું.
તો ચોકડીએ ઊભા રહેજો પાછા, હું ઈકણ જ આવે હો.
હા હા ઈ
ફોન કરું તમારે આઈ નીકળ.
હા હેડો, હું જાઉં છું, તમે આવો પાછા પાછા.
એ હા.
હા હેડો. તાપે બહુ છે, ગાડી મળી નહીં, જવું પડશે. આગેવાન તો આવું છે પણ ચોકડી ઉભો રહેવાનું કીધું છે મને. ચલો ચોકડી જઈને તો ઉભો રહો.
બાઈક તો સાઈડમાં કરી દઉં. તો આ ઘર છે આ બાજુનું, પેલા હમણાં આગળ ઘર પર જઈને આપણે કોક કરીએ. હા, બાઈક તો સાઈડમાં બરોબર પડશે, તો કોઈ વચમાં નડાય નહીં. રાખડી બાખડી યાર મસ્ત પૈસા લઈ પેલા પેલી બુનો બુનો આવશે ભાઈ, એટલે આપણે નીકળવા આવશે, ઘેર પૈસા આલવાના એટલે આપણે નીકળી પડે છે. હમ છે બાદ જવું હવે. એક તો ઘેરનો ત્રાસ, પેલી બુનો બુનો આવશે, પહાણ રૂપિયો પડે નહીં, બધી બુનો સો સો રૂપિયા હાલવા જ જોતી, સો રૂપિયા પહાણ પડે જ નહીં. હવે સો હાથ બુનો આવે, આઠસો આઠસો ની ચોટા મન તો ના ના ભાઈ, આપણે રાખડીઓ વેચી આ બધું ઠીલું ભરી લાવી, આ રાખડીઓ વેચી હું જ પૈસા ના કમાઉ. હા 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 હા, હેડો ભાઈ હેડ દેવ. આજ છે ગોમમાં આવ્યો છું, મને તો ખબર જ નહીં. આ જોડે ગોમમાં આવ્યો છું પહેલી વાર. ના ના, પણ કોઈ મળી જાય ને આમ આમ ઠંડા મગજનું હોય તો તો એને ગરમી કરી હોમો થઈ જવું છો અને રાખડીઓ આલવી છે. અને કોઈ આમ ગરમ મગજનું હોય તો પછી તો પગોમાં પડવું પડે, બાજી ભાઈ બાજી કહીને આલવી પડશે રાખડીઓ. ના ના, મને કોઈ દેખાતો જ નહીં, કાને કહું હવે તો મને ગોમનું નામ બોમ પૂછવા દે, જવા તો દે મને હવે, એટલે ખબર પડે.
આ કાકા ચોરા ચોક ઓ કાકા, ઓ ચો હેડા કાકા, ચો હેડા કાકા?
તમે કોણ છો પણ?
અલ્યા હું તો જે છું બરાબર છું. આ ચિયું ગોમ છે તમારે? તમારા ગોમનું નામ યાદ નહીં કે હું તમે હું માફી કરો ગોડા બેટા?
આ તો આ તો ઉમરી છે.
ઓહો, ઉમરી આવી ગયો હું.
ઓવ,
લ્યા તારી શું વાત છે?
કેવું કરવા આયા તમે?
અલ્યા હું તો જે છે બરાબર છે. આ જુઓ કે આ આ રાખડીઓ વેચવા આવ્યો છું.
હા
અને હોભળો, તમે ચો હેડ્યા?
હા, હું આ બુનો આવતો પેલા હાલના બધું લેવું જઈ જવું.
અલા તો તો જબરજસ્ત મુર્ગો, ખરેખર મુર્ગો પકડાઈ ગયો. અને હોભળો કાકા, હવે તમે મારું મન રાખો પણ રાખડી તમારે લેવી જ પડશે.
હા, અરે
અલ્યા હું અલ્યા અલ્યા રાખડી તો લેવી જ પડશે યાર.
નહીં યાર, મારે રાખડી નહીં લેવાની પણ.
ચમ ના ના, બુનો હાલના બાલા રાખડી તો તમારે, પણ તમારે અલ્યા એ નહીં, પણ તમારે ડોહી કુકીને તમારે ખાડા બાળા હે કે તમારે એ ભાઈ બોધવા જાય કે તમારે ડોહી બોધવા જાય?
ના, અરે રાખડી એ લઈને આવો, આપણે ના લઈ જવાની હોય. એ તો ડોહી.
કાકા પણ ઉભા તો રહો, હું આમ કરો આવતી યાર.
અલ્યા લોહી પીવી છે.
તમારે ડોહી બીજે લેવા જાય રાખડી બીજી દુકાનથી રાખડી તો લાવશે કે?
ના, એ તો ડોહી લા ડોહી લાવશે તો.
હા, પણ તો તમે લઈ જો કે તાણ હું લેવા મગજ કાલ ખોટું મગજ લે ગરમ કરો તમે કાકા.
આવું ક્યાં લોહી પીવી ખરા તડકો.
એટલે પણ લોહી નહીં પીતો લે. આ પણ કાકા ઉભા કરો, ઉભા રહો
અલ્યા જવા દો કે યાર.
કાકા. લ્યો કે આ રાખડી પણ આ જો સેવી છે રાખડી, હું ના નથી.
અરે નહીં લેવી યાર. અલ્યા
કાકા કાકા છોડવાનો નથી, ઘેર જવું છે, જેડી જવું છે તો
કાકા, અરે નહીં લેવી યાર.
કે તો લઈ જવું છે ઘેર આવે છેડી છે, હું નહીં મેલું કોઈ.
અલ્યા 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 નહીં, અલ્યા તડકો પડે છે યાર.
અરે પણ કાકા ઉભા તો રો યાર, લઈ લે પૈસા લઈ પણ લે તો કાકા ભાઈ યાર, બે રાખડી, આ બે રાખડી, બે રાખડી, બે બે રાખડી લઈ લો બસ, બે ખાલી ખાલી બે.
ના અલ્યા મારા હાલ ના લે.
મારા બુણી નથી આવવાની, બે રાખડી લઈ લો.
અલ્યા
અરે કાકા હું આ સર પગે પડું છું, પગે પડું બસ.
અલ્યા
બે રાખડી, બે રાખડી બસ, બે લઈ લો, બે લઈ લો ઘેર.
અલ્યા તો જો માણસ છે યાર. અલ્યા
કાકા સાંજનો કહું છે યાર, મોનો મોનો લઈ લો ઘેર.
અલ્યા નહીં લેવી યાર.
બે કલાક તો કાકા લઈ લો, લઈ લો, મોનતા જ નહીં, મોનતા જ નહીં.
આ અલ્યા
રાખડી લઈ લો, રાખડી લઈ કરતો.
ના, રાખડી વેચવા આવ્યો છું કે મારવા આવ્યો છું?
અરે રાખડી એટલે આ આ આ ડોહો આમ કેમ કરે યાર? બાકી જાત મારા માથે હશે વળી.
બગડ્યું.
અલા અલા મારા રાખડીઓ લઈને આયા, પૈસા નહીં હાલતા યાર.
અલ્યા
રાખડીઓ લઈને તો પૈસા નહીં હાલતા. સામે ભણ હોય તો ગમમાં આવ્યો.
એ આવું જુઠ્ઠું તો બોલે.
અલા કાકા પૈસા તો હાલો, એવું ના હોય. મારે હું નેટ નેટ કહું છું કે યાર
એ એ પાડા જેવો છે, રાખડીએ લઈ જઈ.
આ
મારો પૈસા જ નહીં હાલતો, મારો રૂપિયો નહીં હાલ્યો મને,
રાખડી પાડના માણસને હેરાન કરી છે. ઉભો થા,
એક રૂપિયો નહીં હાલતો સામનો.
ઉભો થા. તાર રાખડી લઈ દીધી છે?
હું બધી રાખડીઓ લઈ જજો.
હા,
અલે નહીં લીધી યાર, આ તો ઓહો પડ્યો તો મારે ચાંદનો.
સાચું બોલ, સાચું બોલ.
અરે આ તો કહું,
મારો મારો તમે નહીં હાલતો રૂપિયો.
કયા કંથી મેળ આવી જાય ત્રીસ રૂપિયાનો પીવાનો લઈ દીધી છે ને?
અરે પાઘડી રૂપિયો બધી લઈ લીધી, રૂપિયો નહીં હાલે મન તો કોઈ. આ જો
એટલે હવે શું મેં રાખડીઓ લાય.
અરે નહીં લીધી.
આ
રાખડી આલો. એ વાત તો રાખડી તારી પાછી લઈ આલો, પણ ત્રીસ રૂપિયા પીવાના આલવા પડશે હો પાછા.
ત્રીસ રૂપિયા પહાણે નહીં, રૂપિયો નહીં. હા,
ત્રીસ રૂપિયા પીવાના આલવા પડશે.
ત્રીસ રૂપિયા,
ઓવને કે બે બેન તોડ્યો.
ત્રીસ રૂપિયા
અરે પણ હું નહીં લીધી, મેં એક રાખડી નહીં લીધી. તે માર માર કરો છો હવારો ના જતા ને પસાડી નાખી હમણાં. અલે હા હા હા, મારો રૂપિયો નહીં હાલો, મારો બરોબર
કે
રૂપિયો નહીં હાલો. બરોબર છે. સાના રાખડી લેતા નહીં, કેટલી વારથી કહું રાખડી લઈ લો કાકા, રાખડી લઈ લો, રાખડી, પણ માનતા જ નહીં કોઈ વાત ન. બરોબર છે.
પટાઈ નાખું લે, પટાઈ નાખું.
નાનો પટાઈ નાખો તંદર, પટાઈ નાખો, રૂપિયો નહીં હાલે મન તો કોઈ.
હા,
પટાઈ નાખો તંદર,
એ પટાઈ નાખું અને પટાઈ નાખું.
તે મારી નાખો, પટાઈ નાખો, અમૂલ તો પટાઈ નાખો તંદર. બરોબર છે,
ઉપદ્રો એક વાત કહું, પણ
બરોબર જે થાય બરાબર.
આ વાત કહું,
હમ
હું કહું છું તમને પૈસા હું આલું પણ એને ખોટી નાખો. હું એકે રાખડી નહીં લીધી એનામાંથી.
કેટલા પૈસા આલે બોલ?
હમ તમારે જરા નક્કી છે એનાથી
મારે તો કોઈ નક્કી નહીં થાય. તું બોલ કેટલા આલે, કેટલા પણ બોલ તો બોલ બોલ પેલા.
તમે કે હોય એટલે આલે, પણ પેલા મને છોડો. ચાલીસ રૂપિયા આલી દઈએ.
ચાલી નહીં, સાઠ રૂપિયા તાણે બે પેક આવશે.
હા હા સાઠ રૂપિયા દઉં.
હમ
પણ મને ના પકડો તો મારે તો રાખડીઓ નહીં ગયું તો પેલો. અલા પણ મને શું થયું?
ગુસ્સો જમ બોલે
અલા પણ મને ના પણ અલા પેલા તું આ ડોહો તો મારો છે મને.
હું શું કહું,
અલા બે દિવસ કોરે બોરે બે થઈ ગયા તો. અલા એ પણ હોભળો તો ખરા પૂરી વાત, મને ચા મારો યાર, મારા રાખડીઓ લઈ જશે.
એને મને સાઠ રૂપિયા લોંગ બોલ, તારે શું કરવું?
હલવાણો છું બરાબર નો.
હમ
હું આલું છું પણ મને છોડો તો ખરા યાર.
કેટલા હાલે બોલ?
તમે જો કઈ આપી દઉં છું.
સો રૂપિયા લે, સો રૂપિયા,
જબરજસ્ત હલવાણો. હું ઘેરથી હો તો સો રૂપિયા પહાડે નહીં પડ્યા. ઘેરે હલવાઈ જો હોય હલવાઈ જશું. ઘેર પેલી બુનતી ના આવ્યો કંટાળી કે પૈસા હાલતી.
સો રૂપિયા લે. બોલ બોલ બોલ, કાળ મુઠા બોલ.
હા હા હા, હાલો હાલો હોવા નહીં. હા હા, હાલો હાલો, હોવાના બસો હાલો, પણ મને છોડો તો ખરા યાર, ભૂલ થઈ ગઈ મારી.
હાલે ને ના તાર નહીં
હા હા, હાલો હાલો,
અરે મારો કઈ યાર.
એટલે બા હવે તો જા, સો રૂપિયા હવે નક્કી થાય છે.
હોવાના બસો.
અરે આવું જ ના હોય પણ યાર.
સો રૂપિયા હાલવાના કર્યા, પટી ગયું આપણું કામ થઈ ગયું. લાકડી આલ દે તું
અરે નહીં લીધી પણ જોઈ લે લ્યો.
તો કંટાળીને આવ્યો
હા
શું હેતા નહીં, મારા હાથેથી આવ્યો પૂછો ને.
હા, રૂપિયો પહાડ પડે બસો ને કીધું કે બસો આલું.
ચાલ
અલે
ઘેર કોઈ નતું એટલે ઓય આવ્યો તું કમાવા માટે.
બોલ.
મને જવા દે ને મરી જવું આજ તો. હું આલું તો મન
આ તો પેલો દોડે તો
બે બેન હતા.
હા, પેલા રાખડી વાળો દોડે પણ અવાજ આવે રાખડી.
મને સીડી જવા દે મને.
એટલે એક વાત કહું, ઉભો પણ
હું સને પેલો બહાર નાખી સીડી વળી.
એ તો ખેખલી મેખલી આપડે બે પટે.
આઈ આઈને મારા ઘેર જ આયા કે
બરોબર છે. આ મારા તો મારા
હાલો
હાલો હાલો હાલો
ઉપર લેવો ને.
પકડ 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 ટાટિયા પકડ ટાટિયા પકડ.
અલા એ, અલા એ, એ એ, અલા એ, અલા એ,
અરે રાખડી નહીં હાલવી. માર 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 માર. માં મૂડ રેત નહીં દીધો. બરોબર છે. હા, પૈસા લે બે બસો કરાય કરે બસો નું પકડ.
અલા એ,
તું અમને પેલું પકડ, બે હાથ પકડ, બે હાથ, બે હાથ પકડ લે, બે હાથ પકડ. અમને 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 પણ હવે ભય રાખવા પ્લાનિંગ છે.
લા બસો તો મોંઘા પડે લે.
પકડ લે, બરાબર
અલા બસો
પકડ પકડ પકડ. પેલું ધૂતે ધૂતે દોડ બધી ધૂતે હેડો બધ્યો નો.
હટ મુવા, બે જણા થઈને મારો છો.
બરાબર હું પકડું બરોબર. આ બાર ધૂતે ધૂતે બધું ટોટિયાનો ધૂતે છે ને.
લે એ ફેરા તૂટી દઉં.
હા બરોબર, નાખવાનો પ્લાનિંગ કરીએ બરોબર.
પથ્થર નાખો તો
એટલે પેલું ભૂડું ફૂટી જાય તો વડી ઉપર આવશે મારી જાય તો પકડ તું.
હવે થોડો નીચે મેલજો ને.
એટલે તું પાછળ પકડી.
એ તો મારો જ લે તમે આ
અરે આગેવાન આયા તો.
આમ શરમ જેવું છે કે ના? હું ધંધા જ કોણ છે?
આ કોમનું દારૂડિયું છે.
અલ્યા ઓને હું લ્યા મારો તમે?
અહીંયા આનો પૈસા આ રાખડી વાળું હ.
હા, કોણ છે? રાખડી વાળો બે જણા થયું લ્યા ઓને મારો છો
હા
આ આ જોજો
અલ્યા
તો તમે મારો છો એટલે એ તો તમારે સોળે જ.
પૂરી વાત સાંભળો દાદા.
ઉભું લે, એ ઉભું રહે સાઈડમાં બે નગરમાં વળગાડ્યો તમને.
આ માયના ખાલી. હા માયના ચાલ.
મને મારા હાથેથી મારા ઘેર આવ્યું કે ખબર હોય ને એ કઈ ઊંઘ્યો તો તે કે હું તને પૈસા લઉં પણ મને મારો તમે.
હા,
અને આર્યો કે મારે રાખડી છોડી જાય. મેં તો એકે રાખડી નહીં લીધી.
એટલે મારવા તો ઓને તો કીધું તું કઈ ને, તો તમે એને ઓને હું લેવા મારો છો?
ઓહો
તમારે ઓને મારવો પડે.
અલ્યા આ હું તો મારી રાખડીઓ લઈ ગયા કાકો. અને
નહીં, એક એકે રાખડી નહીં
આ
કાકો તો આમાં થઈ
લીધી.
બહારનો થઈને ગોમના નડી જાય તો પહાડ રહીને મને શરમ આવે.
ગયા.
તમે કોક દાડો તમને મારશે આ તો.
પણ મને જેવું કીધું કે મારે રાખડીઓ લઈ ગઈ.
હા લવાઈ જાઉં ટાટુ છે. તો પેલે બે એક થઈ ગયા ગોમના છે.
તમે વાત છોડો, તમે મને અડે છે આમ. લે એ લે લે મરી જા છોડ
મારું થાય મારે નેકળવું પડશે, મારે નેકળવું પડશે. મરી જાય જફા થયા તો
તું જાય. હા પછી હા હા એ તો લઈ લેવું બસ.
બસો રૂપિયા લેવાના છે.
કાકા
આજે હું હેડું,
એમ ના જવાનું હોય, એમ થોડું જવાનું હોય. વાત કરે છે પેલા અડ્યો છે એમ કે અમારા ગામના માણસ
હું નહીં હેડું. મને તમારે રાખડીઓ લઈ જાય. અરે અમેથી
બે હે બે પૈસા આલજો ને તમારું પોલીસ સ્ટેશન હાજર કરજે. આ તો આરો જે મોં હતો નકર ના હોત તો તમે મારીએ નાખો લે આ ગામના માણસને.
પોલીસ સ્ટેશન હું પૈસા આલી દઈશું બસો રૂપિયા અહીંયા હાલે. હું પોલીસ સ્ટેશન ના લીધા પણ
એ બધું ના તો પૈસા લાવો તમે ખાલી.
હાલ વાળો છું બરોબર ને ઘેરે કોઈ નથી.
હા હું વાત છે કે રાખીને કે તું એ જેલમાં જાય ભલે ગોમનો રહ્યો.
હું તમને કઈ નતો ને એકડે હું હાલા લેવા દઉં છું બુનો માટે.
હા
આ એનો વચ્ચે મળ્યો મને તે કે મારી રાખડી લેવી જ પડશે. હવે આપણે રાખડી લઈને જાય તો બુન રાખડી લઈને આવો. એટલે કે ના તમારે ડોશી માટે લેવી. ડોશી એટલે એક કે રાખડી નહીં લીધી મેં,
કાકો રાખડીઓ લઈ જાય છે, રાખડીઓ લઈ જાય, બે રાખડીઓ લઈ જાય છે.
એક કે રાખડી નહીં લીધી. અને આજે કે ખબર ઈકણાઈ મારા હાથે હતી.
સો શી રાખી લીધી મને બતા ખાલી ઓંકણ હા તો કરી કે.
આ ઓ ઓને તો મૂકી દીધી. આવી રાખડીઓ લઈ જાય તો હું તને બતાવું.
હા પણ છો હા
હા જો છે બધા હેડ.
આ જો
હોય તો કણ જ હોય કે.
હજી કાંઈ પૂરો ઘેર પહોંચ્યો નહીં હું.
હા વતાય ખાલી રાખડી વતાય, જુઠ્ઠું ના બોલ.
હારી હા
સી એ તો તારા કણ છે, ઓના કણ શું હતી આલી વતાય. બોલ હાસુ બોલ.
ના આલી ને આલી છે.
જો હશે લ્યો, ગોજી લ્યો તમે હોય તો.
અલ્યા તું ઘેર મૂકીને આવ્યો.
હા સાચું બોલ્યો ને કે તમે અંટવાઈ જાઓ પાછા જો જુઠ્ઠું બોલતા હો તો.
યા તમારે મારા પર એટલો ભરોસો નહીં, હું ચોરી કરીને જૂઠું બોલું યાર?
આવી રાખડી લે આવી.
પૈસા ના હોય તો હું તમારા પણ ના કહું કે પૈસા આલો, મારે હાલા લેવા દઉં તો રાખડી લેવા ના કહો, હું જૂઠું કરા કહું.
હાસુ બોલ લે જે હોય એને કે હવે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જાય મારી મારે.
હું આ સાચું બોલું, રાખડી નથી આલી,
આલી હતી કે નથી આલી? તો તારે એમને
જો
નથી આલી.
એમને શું જુઠ્ઠું બોલી છે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ તે ભૂલથી બોલાઈ ગયું.
હા લા પેલા પૈસા કાઢ તું, પૈસા કાઢ.
પેલા મારતા હતા એટલે બોલાઈ ગયું. મારતા પૈસા નહીં માર પર, મને ભાઈ જવા દે. આજનું દાડો જવા, ભૂલ થઈ ગઈ ના, ભૂલ થઈ જવા દે મને.
તો તો આવા નાટક કેમ કરે તું? આવું પણ તારા કરાય લે.
પણ જે થયું હું થયું ખબર?
મારું બેટું બનતો એવો માર ખવડાવી છે.
આખી વાત હું હતું કે ઘેર મારે સો હાથ બુનો આવતી તે પાન સો હાથ
હા
અરે જો પાછો આવ્યો.
સો છસો સાતસો રૂપિયા જોયું કે હવે એક બુંદ આખરી બધી સો રૂપિયા આલે એટલે ઓછામાં ઓછા સો હાથ બુનો આવતી હતી તો હો સો રૂપિયા સો સાતસો રૂપિયા લાવો છો હતી છસો સાતસો રૂપિયા.
હવે પકડજો ને. હા
એટલે હું આ ધંધો મેં રાખડી વેચીને પૈસા લે લાવી
અલ્યા પણ મજૂરી કરવી પડે એવું થોડું હોય.
મેલી જા હો, મજા નહીં આવો.
આ તો બાર મહિને તહેવાર આવે, સારું કુવાસન આલેલું તાણે.
હવે ભૂલ નહીં થવા દે.
મારા ઘેર
હારું હેડ તું જા, અને હવે આવું કદી હોય કરતો આવતો
આ ઘર કોનું છે લે? પણ
ના કોઈ દાડો આવું જ નહીં, કોઈ દાડો રાખડી વેચવા નહીં આવું.
ના પાછો.
આ ઘર તારું છે ને, હેડ હુઈ જા.
એ
મારા ઘેરથી મને ગાંઠ્યો
હારું હેડ હુઈ જા.
તો રોડ ઉપર જઈને યાદ આવ્યું, મારા ઘેરથી મને ગાંઠ્યો.
હાર હેડો હોઈ જો હવે તમારા ઘર સો રહ્યું.
અડધો નાના પછાડી નાખશે ને કહો.
તમે જપો કહો આમ હજી કણ તો પસાડવાની વાતો કરી અને આજના મને બહારના ભેગું રહીને મરાય કદી? શરમ આવે છે કે નહીં આવતી કોઈ?
એ મારી ભૂલ તો થઈ ગઈ,
આમ આમ ગોમના કોઈ ગમે તે જેનું છોકરા નડે ને તો એને અમુક થવાય.
પણ સાલું સાલું યોને કર્યું પણ
સાલું હું તંબુરો ચાલુ કરી તો
પેલો કે હું તમને સો રૂપિયા પચાસ રૂપિયા પીવાના આલું, તમે મને મને મારો, એટલે એને મને મારવા માંડ્યો. પણ ચાલો આપણે જઈએ, આપણે હાલના લેવા દઉં છે.
તાણે.
હા મારું ઉમરી હા.